શબ્દો તો આપણી પાસે ખૂબ હોય છે અને એનો આપણે સદુપયોગ દુરુપયોગ પણ બહુ કરતા હોઈએ છીએ, પણ ઘૂંટવો એવો શબ્દ ગહન કે આખું આભ રહે અંકાય. ખરેખર તો એવો શબ્દ આપણે ઘૂંટવો જોઈએ કે જેમાં આખું આકાશ છે તે પ્રતિબિંબિત થાય. એવો એક જ શબ્દ છે આપણા જીવનમાં ને એ છે મા. આજે થોડી વાત આ મા વિશે આપણે કરવી છે અને આપણે જાણવું છે અને સમજવું છે કે મા શું છે. આપણને જગાડતા, આપણને નવડાવતા, આપણને ખવડાવતા, આપણને સુવાડતા માં સતત આપણી સાથે છે તે વાત કર્યા કરતી હોય છે. અને એ વાત સાની હોય છે? એ વાત કશુંક શિક્ષણ આપવાની, કશુંક સંસ્કાર આપવાની, કશુંક આપણને પ્રેરણા આપવાની વાત સતત, એટલે કે આપણી સાથેનો ડાયલોગ સતત ચાલુ અને ચાલુ હોય છે. આ માં એ આપણા માટે શું નથી કરતી? તમે જુઓ કે નાના હોઈએ છીએ બાલ્ય અવસ્થાની અંદર, ત્યારે આપણે કેટલી બાલિશ હરકતો કરતા હોઈએ છીએ. તોફાન, મસ્તી, ધીંગા મસ્તી બધું ચાલતું હોય છે. તો આપણા એવા બધા જ જે બાલિશ કારસ્તાનો છે એ પણ માં હસ્તે મુખે જે છે તે બરદાસ્ત કરે છે. આપણી કાલી ગયેલી વાણીને સમજવાનો પ્રયત્ન કરે છે. આપણા મૂર્ખ સાહસો છે તેને કોઈ આપણને નુકસાન ન કરી બેસે એની તકેદારી પણ એ રાખ્યા કરતી હોય છે. અને આપણે ગમે તેવા હોઈએ, આપણે સુરૂપ હોઈએ, કુરૂપ હોઈએ, આપણે બુદ્ધિશાળી હોઈએ, આપણે મંદ બુદ્ધિ હોઈએ, આપણે જેને કહીએ પ્રકારે દાધારંગા હોઈએ, આપણે કજિયારા હોઈએ, આપણે સ્વાર્થી હોઈએ, આપણે અણસમજુ હોઈએ, બધી જ વાત એ બરદાસ્ત કર્યા કરે છે અને બરદાસ્ત કરીને પણ આપણા જીવનને ટ્રેક ઉપર રાખવાનો સતત પ્રયત્ન કરતી રહે છે. તો એ માં બાલ્યાવસ્થામાંથી શૈશવ અવસ્થામાં આપણે જઈએ છીએ, શૈશવમાંથી આપણે આગળ વધીને કિશોર અવસ્થામાં, ત્યાંથી યુવાવસ્થામાં, ત્યાંથી પ્રૌઢાવસ્થામાં, ત્યાંથી વૃદ્ધાવસ્થામાં, એમ જીવનના જુદા જુદા તબક્કાઓમાંથી આપણે પસાર થતા જતા હોઈએ છીએ. એમાં આપણી સાથે સતત અને સતત પડછાયાની જેમ જો કોઈ રહેતું હોય અને આપણને સંબલ, શ્રદ્ધા, ટેકણ બધું પૂરું પાડતી હોય તો તે માં હોય છે. તમે જોઈ શકશો કે એ ધીરે ધીરે આપણને શિક્ષિત દીક્ષિત કરી અને પછી જ્યારે આપણે બરાબર તૈયાર થઈ જઈએ શરીરથી, મનથી અને સંવેદનાઓથી પરિપક્વ અને પુખ્ત થઈએ ત્યારે આપણને વરાવી પરણાવીને પછી પોતેને પથ્યમાં ચાલી જાય છે. આ માં એનું મૂલ્ય આપણે ત્યારે સમજતા હોતા નથી, આપણને ખ્યાલ નથી હોતો. પણ આ દુનિયામાંથી જ્યારે માં વિદાય થાય છે ત્યારે આપણને એનું ખરું ભાન થાય છે. આપણે બરદાસ્ત નથી કરી શકતા. એનું કારણ એ છે કે માના જતાની સાથે જ આપણને પહેલો અનુભવ એ થાય છે કે આપણે આ ધરતીમાંથી મૂળિયા સાથે ઉખડી ગયા, ઉન્મૂલિત થઈ ગયા. માની સાથેનો આપણો સંબંધ નાભીનાળ સંબંધ છે. બાકીના બધા સંબંધો પિતાના સાથે, ભાઈ બહેનના સાથે, આપણા દાદા દાદીના સાથે કે બાકીના બધા સ્વજનો સાથેના સંબંધો તો જન્મ પછી શરૂ થાય છે. મા સાથેનો સંબંધ આપણો જન્મ પૂર્વેનો છે.
મા આપણને ભાષા આપે છે, મા આપણને સંસ્કાર આપે છે, મા આપણને શિક્ષણ આપે છે, મા આપણને વિનય વિવેક શીખવે છે. અને આ મા આ બધું જ જાણે કે પોતાની પવિત્ર ફરજ હોય એ રીતે કર્યા કરે છે, કોઈ પણ પ્રકારના બદલાની, કોઈ પણ પ્રકારના વળતરની અપેક્ષા વગર. તો આ મા એ આપણું મૂળ છે. પિતા કુળ આપે છે, વડીલોને પિતૃઓ જે છે તે વંશ આપે છે, ગુરુ ગોત્ર આપે છે, પણ માં કેવળ જન્મ આપીને અટકી નથી જતી. માં તમને જીવન પણ આપે છે અને માં તમને જીવનની સમજ પણ આપે છે. એનો અર્થ એ થયો કે માં માત્ર જન્મદાત્રી નથી, માં સંસ્કારદાત્રી, સમજદાત્રી પણ છે. અને તમે જોશો તો એની આંખમાંથી ઉભરાતું જે અમી છે, એના મનમાંથી પ્રગટ થતી જે મમતા છે, એના ઉરમાંથી પ્રગટ થતું જે આશીષનું તત્વ છે, એના શબ્દમાંથી જે કંઈ જરે છે તે એક અમી જેવું, એક મધુ જેવું તત્વ હોય છે કે જે આપણા ઘણા ઉજરડા પડેલા હોય, ઘણા આપણા શરીર ઉપર ઘાવ પડેલા હોય તો જાણે એની ઉપર એક શીતળ ચંદન લેપ કરતી હોય એવું આપણને લાગ્યા કરે છે. તો આ માં એને પોતાની વત્સલતા અને મમતા એને એટલી ઓળઘોળ આપણી ઉપર કરી હોય છે, પણ આપણે ત્યારે એની કિંમત સમજતા હોતા નથી અને આપણને એ ખ્યાલ નથી હોતો કે એ કેટલો મોટો આત્મભોગ આપે છે. તો એ માં જે છે એનું દિલ ક્યારેય દુભાય નહીં, એનું મન ક્યારેય કોચવાય નહીં. એ માની ઝીણામાં ઝીણી અપેક્ષાઓ હોય કે જે કંઈ એની ઈચ્છાઓ હોય તે સંતર્પી શકીએ, એ જોવાનું કામ, એ સમજવાનું કામ આપણી ફરજ બની જતી હોય છે, આપણો ધર્મ બની જતો હોય છે. એ જ્યારે આપણે નથી કરી શકતા ત્યારે આપણને એમ લાગે છે કે આપણે જીવનમાં મોટામાં મોટી હિમાલય જેવડી ભૂલ કરી બેઠા છીએ. માંથી મોટો ક્ષમાનો સાગર પણ તમને ક્યાં મળવાનો છે? તમારી ગમે તેવી બાલિશ હરકતો હશે, તમારી ભૂલો હશે, તમારા દોષ હશે, કેટલી ઉદાર દિલ થઈને જ્યારે તમને ક્ષમા આપે છે ત્યારે લાગે છે કે વસુંધરાથી પણ ક્ષમા આપવામાં મા વિશાળ છે. તો આવી જે મા છે તે મા ખરેખર તો શું છે? પિતૃસત્તાક એવા આપણા સમાજની અંદર ખરેખર જેનું મહત્વ છે તે તો માનું છે, કારણ કે મા ભગવતી ચિતિ પરાંબિકાની લઘુ આવૃત્તિ છે, જેને આપણે અંતરથી પૂજીએ છીએ, જેનું ભજન કીર્તન અને અર્ચન આપણે કરીએ, જેની ઉપાસના આપણે કરીએ છીએ, તે ભગવતી ચિતિ પરાંબિકાની જાણે કે નાનકડી આવૃત્તિ તે માં હોય છે. ઈશ્વરને પણ જ્યારે અવતાર લેવાનું મન થાય ત્યારે માની કુખેથી જ એને અવતરવું પડે છે. અને તમે જાણો છો કે દુનિયામાં સૌથી મોટામાં મોટું કોઈ રક્ષણનું ક્ષેત્ર હોય તો તે માનો ખોળો છે. મા પોતાના પાલવમાં ઢબુરીને જ્યારે એ આપણો વાંસો પંપાળતી હોય છે કે આપણા માથાને સહેલતી હોય છે, અથવા એ જ્યારે આપણને આપણું સ્કૂલનું ગીત શીખવતા અથવા તો આપણું રાષ્ટ્રગીત શીખવતા શીખવતા ભજનો પણ શીખવતી જતી હોય છે અને ક્યારે આપણા કુળ કુટુંબની કથાઓ આપણને કહી જતી હોય છે, કેવી રીતે આપણી અંદર સ્વજન ભાવ, કેવી રીતે કુટુંબ ભાવ, કેવી રીતે મૈત્રી ભાવ, કેવી રીતે બધું જ ખીલતું જાય તે પણ માં સતત પોતે વિચારી વિચારીને આપણી સામે કર્યા કરતી હોય છે. તો આ માં જે છે તે આપણી સાચી રક્ષા કવચ છે. એકમાત્ર પાત્ર એવું છે કે એ ક્યારેય મરતું નથી. માં ક્યારેય મરતી નથી. જગતમાં એક માતા જીવતી હોય ત્યાં સુધી માં છે તે અમર છે. એનું કારણ એ છે કે આપણા શ્વાસ અને ઉચ્છ્વાસની સાથે માં જીવે છે. આપણી પડતી અને ઉપડતી પાંપણોની અંદર માં જીવે છે. માં વગર બોલે આપણા મનના ભાવો છે તે સમજી શકતી હોય છે અને આ દુનિયામાંથી વિદેહ થઈ ગયા પછી પણ જ્યાં હોય ત્યાંથી આપણું ભલું કલ્યાણ ઈચ્છતી હોય છે અને આપણું રક્ષણ કરતી હોય છે. તો આ માનો મહિમા તો જેટલો આપણે કરીએ એટલો ઓછો છે, કારણ કે એ જ આપણી શક્તિ છે, એ જ આપણી ભક્તિ છે. અને એટલે જ આપણે કહીએ છીએ કે મા તારા ચરણમાં નતમસ્તક થઈને આજે આ બધું સમજાય છે આ ઉંમરે, ત્યારે હું સમર્પિત થાઉં છું દીન ભાવે અને તારી કૃપા અને તારી આશીષ છે તે યાચું છું. તું અમ માનસ મુકુલિત કરતી દ્યુતિમય કો અરુણા, તું જીવનના વ્રણ પર વર્ષત અમીમય કો કરુણા. હે અરુણામયી, હે કરુણામયી માં, તને હજારો વંદન હો.